કરવામાં આવી હતી રજૂઆત પ્રાપ્ત માહિતી અનુસાર પોલીસે અટકાયતી પગલાં ભરી નવ જેટલા કાર્યકરોની અટકાયત કરી છે આજ રોજ અમે છોટાઉદેપુરથી આમ આદમી પાર્ટી કાર્યકરો સાથે કેવડીયા મુકામે રેલીનું આયોજન હતું અને ત્યાં આવેદનપત્ર આપવાનું હતું એના માટે અમે અહીંયાથી અમારા કાર્યકરો સાથે અમે નીકળ્યા હતા એ દરમિયાન અમોને પોલીસ દ્વારા લેવાન કરી પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે અમે શાંતિપૂર્ણ આંદોલન કરીને જે લોકોને અન્યાય થયો એને ન્યાય અપાવવા માટે અમે આમ આદમી પાર્ટી કાર્યકરો સાથે કેવડિયા મુકામે સમર્થનમાં જઈ રહ્યા હતા પણ આ ભાજપની સરકારમાં એમને પેટમાં તેલ રેડાયું છે કે આદિવાસી લોકોને હેરાન કરે છે અને ગભરાય પણ છે આજે વિચાર કરો આ કેવડિયા ખાતે અમારા આદિવાસી સમાજના લોકો અમારી સંપ્રદાયના લોકો ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આજુબાજુ તેમની પોતાની માલિકી જમીનમાં પોતાના ઘરો ઝુંપડા બનાવી અને જીવન ગુજારતા હતા અને પોતાની રોજીરોટી મેળવી રહ્યા હતા દુકાન નાની મોટી દુકાનો ચલાવીને તેમની દુકાનો તોડી બુલડોઝર ચલાવી અને સરકાર અન્યાય કર્યો છે તો એની સામે અમે સૌ કાર્યકર્તા આખા ગુજરાતના તમામ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીના એકઠા થઈ અમે ચૈતરભાઈ એમએલએ સાથે સમર્થનમાં અને આ આવેદનપત્ર આપવા માટે અમે સૌ નીકળ્યા હતા તે દરમિયાન પોલીસને આગળ કરી સરકાર અમને રોક રોકી અને ડિટેન કર્યા છે તો અમે કહેવા માંગીએ છીએ સરકાર અમારા આદિવાસીને એટલો બધો અન્યાય કરો છો એટલો અત્યાચાર કરો છો આદિવાસીએ તમારું શું બગાડ્યું છે આખા ગુજરાતની અંદર તમે અમારા આદિવાસી નાના વર્ગના માણસોને હેરાન કરો છો તમે અમારા આદિવાસીને લોકોને તમે ઝોપડા બનાવી મકાન આપી દો એમની જમીન પાછી આપી દો અમે શાંતિપૂર્ણ આંદોલન બંધ કરી દઈશું જો તમે આ કરશો તો આવનાર સમયમાં અમે ગાંધી સિંધિયા માર્ગે ચાલશું રસ્તા રૂપા આંદોલન કરીશું અને અમે ગાંધીનગરમાં ધરણા કરીશું આજ રોજ તમે ભલે રોકવામાં આવ્યો પણ આવનાર સમયમાં અમારી આખા આખા ગામને ગામ આદિવાસી લોકો ખાલી થઈ અને રોડ પર આવીશું એટલા માટે અમને તમને ચીમકી આપીએ છીએ કે અમારા આદિવાસીનો અધિકાર પાછો આપી દો એ જ અમારી માંગ છે